ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટી ડીએયુ, જે અગાઉ ડીએઆઈઆઈસીટી તરીકે ઓળખાતી હતી, તેણે શનિવારે તેના ગાંધીનગર કેમ્પસ ખાતે 20મો પદવીદાન સમારોહ પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આઈઆઈટી મદ્રાસના ભૂતપૂર્વ ડાયરેક્ટર અને ઇલેક્ટ્રિકલ યોજ્યો હતો, જેમાં અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને ડોક્ટરલ અભ્યાસક્રમોના 649 વિદ્યાર્થીઓને એન્જિનિયરિંગ વિભાગના પ્રોફેસર એમેરિટસ પ્રોફેસર ભાસ્કર રામમૂર્તિ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને દીક્ષાંત પ્રવચન આપ્યું હતું. આ સમારોહનું અધ્યક્ષપદ બોર્ડ ઓફ ગવર્નર્સના સભ્ય એમ્બેસેડર ટીએસ તિરુમૂર્તિએ સંભાળ્યું હતું. આ પ્રસંગે યુનિવર્સિટીના વરિષ્ઠ નેતૃત્વમાં ડાયરેક્ટર જનરલ પ્રોફેસર તથાગત બંદોપાધ્યાય, સ્કૂલ ઓફ ટેકનોલોજીના director doctor G Venkatesh, school of લોના ડાયરેક્ટર પ્રોફેસર અવિનાશ દધિયા અને એક્ઝિક્યુટિવ રજિસ્ટ્રાર શ્રી સિદ્ધાર્થ સ્વામિનારાયણ સહિત અન્ય પ્રતિષ્ઠિત મહાનુભાવો, ફેકલ્ટી સભ્યો અને સ્ટાફ હાજર રહ્યા હતા. સ્નાતક થયેલા વિદ્યાર્થીઓમાં BTech ICT, BTech Mathematics and Computing, BTech Honours in ICT with minor on Computational Science અને બીટેક ઈવીડી ના 348 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. એમટેક આઈસીટી અને MTech EC, MSc IT, MSc Data Science, MSc Agriculture Analytics અને એમએસડીએસ કોમ્યુનિકેશન ડિઝાઇન જેવા વિવિધ અભ્યાસક્રમોમાં કુલ 295 અનુસ્નાતક પદવીઓ એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત છ સંશોધકોને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી હતી. ઉજવણીની શરૂઆત 16 જાન્યુઆરીએ પ્રી કોન્વોકેશન એવોર્ડ સેરેમની સાથે થઈ હતી, જેમાં શૈક્ષણિક અને વ્યાવસાયિક શ્રેષ્ઠતાની પ્રશંસા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ફેકલ્ટી એપ્રિસિએશન એવોર્ડ 2025 અને સ્ટુડન્ટ રિસર્ચ એક્સલન્સ એવોર્ડ 2025 એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ બદલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ટીના અનિલ અંબાણીનો એક વિશેષ સંદેશ સ્નાતક થયેલા વિદ્યાર્થીઓ સાથે શેર કરવામાં આવ્યો હતો. તેમના સંદેશમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે જ્યારે તમે ટેકનોલોજી આધારિત નવીનતાના ક્ષેત્રમાં આગળ વધવાનું ચાલુ રાખો છો, ત્યારે માનવ કેન્દ્રિત અભિગમ તમારી આગવી ઓળખ બને તેવું રાખજો. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરતી વખતે તમારી સૌથી મોટી સંપત્તિ તમારા સ્વાસ્થ્યને અને તણાવ તથા સંઘર્ષના સમયે તે તમને મજબૂતી આપે છે. તેથી સક્રિય રહો, તમારા શરીરનું જતન ક્યારેય નજરઅંદાજ કરશો નહીં. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય તમારા દરેક પ્રયાસોનો પાયો છે. કરો અને મનને પોષણ આપો. અનુકરણીય વ્યાવસાયિક શ્રેષ્ઠતા અને સાર્થક સામાજિક યોગદાનનું પ્રદર્શન કર્યું છે. ઉદ્ઘાટન પુરસ્કાર ડિસ્ટિંગ્વિશ્ડ એલ્યુમનાઈ એવોર્ડ, પ્રતિષ્ઠિત ભૂતપૂર્વ વિદ્યાર્થી પુરસ્કારની સ્થાપના કરી છે, જેમણે પોતાની 25 વર્ષની સફર નિમિત્તે યુનિવર્સિટીએ એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા.
ખુશી શાહ છે. હું ડીઆઈઆઈસીટીમાં Information and Communication Technology with minors in Computational Science course ભણી રહી હતી અને મને એમાં ગોલ્ડ મેડલ મળી રહ્યો છે. ડીઆઈઆઈસીટીમાં કેમ્પસ લાઈફ ઘણી સરસ છે અને મને બહુ મજા આવી, તો thank you.
ધીરુભાઈ ઇન્સ્ટિટ્યૂટ જે છે એનું એટમોસ્ફિયર અને એના જે એકેડેમિક ક્લાસીસ છે એના વિશે માહિતી આપશો મારા?
હા, એટમોસ્ફિયર ઘણું સરસ છે અને એકેડેમિક ક્લાસીસ પણ ઘણા સરસ છે. મને બધા પ્રોફેસર્સ પણ બહુ સરસ છે, કરિક્યુલમ પણ સારું છે અને almost everything is good.
તમારા Future માટે આ ઇન્સ્ટિટ્યૂટનું શું મહત્વ રહે?
હા, મને મારી ફર્સ્ટ જોબ અહીંયાથી મળી છે, તો ઘણું વધારે જ મહત્વ રહેશે મારા માટે.
મારું નામ મુસ્તફા લોખંડવાલા છે. મેં અહીંયા BTech in Information and Communication Technology, BTech આઈસીટીમાં 2025ની graduation બેચમાં અભ્યાસ કર્યો છે.
જે રીતે તમે આ ધીરુભાઈ ઇન્સ્ટિટ્યૂટની અંદર ભણ્યા છો, એમાં તમને શું જાણવા મળ્યું, શું વધુ નવું શીખવા મળ્યું અને તમારા ફ્યુચરની એક્સપેક્ટેશનમાં કેવી રીતે આ યુનિવર્સિટી કામ આવે?
તો આ 4 વર્ષમાં ધીરુભાઈ અંબાણી યુનિવર્સિટીમાં મને બહુ બધું શીખવા મળ્યું છે. મારા પ્રોફેસર્સથી લઈને મારા પિયર્સ, બધાની સાથે ખૂબ સપોર્ટ મળ્યો છે મને બધા તરફથી. મારા આખા જર્નીમાં બહુ બધું શીખવા મળ્યું છે. એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ હોય કે પછી ક્લાસરૂમ સ્ટડીઝ હોય, બધામાં મને બધી જગ્યાથી ફૂલ સપોર્ટ મળ્યો છે અને બહુ જ શીખવા મળ્યું છે, જે આગળની લાઈફમાં બી મને બહુ કામ લાગશે.
તમારા એજ્યુકેશન એકેડેમીના ખાસ પોઈન્ટ અમને જણાવશો.
એજ્યુકેશનમાં બી હું કહું તો ક્લાસરૂમમાં પ્રોફેસર્સ બધા બહુ જ ફ્રેન્ડલી છે. બધા તમારા ડાઉટ્સ એન્ટરટેન કરે. તમને ક્યારે બી એમને મળવા જવું હોય, ડાઉટ્સ ક્લિયર કરવા જવું હોય, they every time, બધા એ લોકો ગમે ત્યારે તમારી માટે રેડી હોય ટુ ટેક your doubts.
આ યુનિવર્સિટી કેમ્પસની વિશેષતા શું લાગી?
આ કેમ્પસ યુનિવર્સિટીની વિશેષતા એ છે કે કેમ્પસ બહુ જ ગ્રીન છે, like full environment friendly campus છે. તો તમે જોઈ જ શકશો, આજુબાજુ બહુ જ ઝાડ પાન તમને બધા જોવા મળશે. એન્ડ the કેમ્પસનું જે આખું સ્ટ્રક્ચર છે ગોળ, એમાં લેબ બિલ્ડિંગ્સ છે, આરસી છે, બધું એ બહુ જ એક્સેસેબલ છે ફોર એવરીવન જેને બી અહીંયા રહેતું હોય.
के बारे में हमारे दर्शकों को आप माहिती।
आज धीरुभाई अंबानी यूनिवर्सिटी का कॉन्वोकेशन है, 20th convocation है। इसमें 649 स्टूडेंट्स का डिग्री देंगे। Out of that there will be 348 students with BTech degree और 295 स्टूडेंट्स पोस्ट ग्रेजुएट डिग्री, जैसे एमटेक, एमएससी डिग्रीज मिलेंगे, एमडेस डिग्रीज और पीएचडी स्टूडेंट्स, 6 स्टूडेंट्स को डिग्री मिलेगा आज।
सर, ये कैंपस की खासियत के बारे में हमारे दर्शकों को आप थोड़ा इंफॉर्मेशन।
हमारा यूनिवर्सिटी तो एक रिसर्च लेड यूनिवर्सिटी है, तो एटमॉस्फेयर आप देखेंगे तो ऐसे एटमॉस्फेयर है कि रिसर्च करने के लिए सुविधा है। इधर लैबोरेटरी सब है और कैंपस भी बहुत बढ़िया है, अच्छा है। तो we are a very research led university. Faculty are publish papers along with students. तो रिसर्च का ज्ञान देते हैं हम बहुत।
How many student admit in New Years?
So in a year, we take roughly 400. Last year we took 470 undergraduate students, and so this year we plan to increase it a little bit. So this year 520 students will get admission in undergraduate in BTech. And ऐसे MSc का प्रोग्राम भी है, दो न्यू MSc programs start कर रहे हैं हम this year, एक MSc IT, 5 year MSc IT और एक 5 year MSc data science, और ईच में 120 students will get, so another 240 students MSc में एडमिट होंगे। और फिर MTech programs है, there also we take about 150 students roughly every year.
What's your program for BTech to master students?
So students, basically we have a master's program. There are many students who apply for our master's program through GATE examination and then they come here. So we have roughly about 200 odd students who do masters every year.
Thank you, sir.
Vivek Singh, Janadesh news.